અંકલેશ્વર શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો હોવાથી પાલિકાએ રખડતા ઢોર પકડવાની કવાયત હાથ ધરી હતી વીસ દિવસ સુધી ચાલેલી ઝુંબેશ દરમિયાન વીસથી વધારે પશુઓને પકડીને તેને કમલમ તળાવની બાજુમાં આવેલા ઢોર ડબ્બામાં રાખવામાં આવ્યા હતા ત્યાં ફરજ બજાવતા કર્મચારીઓએ રાત્રિના સમયે પશુઓને ચારો ખવડાવ્યો હતો અને રાત્રિના દસ વાગ્યાના અરસામાં દરવાજાનો તાળું મારીને ઘરે ગયો હતો રાત્રિના સમયે અજાણ્યા એ સમયે દરવાજાનું તાળું તોડી અંદર રહેલા વીસ

ને ત્યારબાદ તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને પ્રમુખ સાહેબને કારોબારી ચેરમેન સાહેબને ને સંબંધિતને અમે ટેલિફોનિક જાણકારી કે આવું બનાવ બન્યો છે ને ત્યારબાદ ચીફ ઓફિસર સાહેબની સહીથી અમે પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપવામાં આવેલ છે કે આ રીતે જે ઢોર પૂરવામાં આવેલા હતા એ વીસે વીસ ઢોર અહીંયાથી ઢોર ડબ્બામાંથી નીકળી ગયેલ છે એટલે કોઈ છોડાવી ગયેલ છે